બરોડા ડેરીની આજે 66મી વાર્ષિક સાધારણ સભા દાદા ભગવાન મંદિર હોલમાં મળી હતી. બરોડા ડેરીની મળેલી સાધારણ સભામાં વાઘોડિયા તાલુકાના વ્યારા દૂધ ઉત્પાદક મંડળીના સભ્ય નારાયણભાઈ પટેલે સંઘને રજૂઆત કરતા જણાવ્યું હતું કે બરોડા ડેરી દ્વારા આજે ગત વર્ષ દરમિયાન અવસાન પામેલા દૂધ ઉત્પાદક મંડળીઓના પ્રમુખ અને મંત્રીઓના પરિવારજનોને રૂપિયા 2 લાખની મરણોત્તર સહાય આપવામાં આવી છે. તે આવકારદાયક છે, પરંતુ બરોડા ડેરી દ્વારા અન્ય જિલ્લાઓની જેમ ભંડોળ એકઠું કરીને દૂધ ઉત્પાદક મંડળીઓના સભ્યો તેમજ કર્મચારીઓને પણ મરણોત્તર સહાય ચૂકવવામાં આવે તેવી મારી લાગણી અને માંગણી છે. બરોડા ડેરી દ્વારા સંચાલિત વ્યારા ગામની દૂધ ઉત્પાદક મંડળીના સભ્ય દ્વારા કરવામાં આવેલી રજૂઆતને આભાર વિધિ કરવા માટે ઊભા થયેલા ઉપપ્રમુખ ગણપતસિંહ સોલંકીએ જણાવ્યું કે સભ્ય દ્વારા કરવામાં આવેલી રજૂઆત આવકારદાયક છે. આજે સાધારણ સભામાં ઉપસ્થિત રહેલા તમામ સભ્યો મંડળો એકઠું કરવા માટે સહમતિ આપવા તૈયાર હોય તો બરોડા ડેરી આ દિશામાં આગળ વધવા તૈયાર છે. ઉપપ્રમુખની સભ્યો પાસે માંગવામાં આવેલી મંજૂરીને સાધારણ સભામાં ઉપસ્થિત રહેલા તમામ સભાસદોએ હાથ ઊંચો કરીને મંજૂરી આપી હતી. બરોડા ડેરી સભાની શરૂઆત 10:45 કલાકે શરૂ થઈ હતી અને 10:65 કલાકે પૂર્ણ થઈ હતી. આ 11 મિનિટની સભામાં પ્રમુખ દિનેશ પટેલે વાર્ષિક હિસાબો રજૂ કર્યા હતા અને સાધારણ સભામાં ઉપસ્થિત સભાસદોની મંજૂરી મેળવીને મંજૂર કરાયા હતા. આ ઉપરાંત બરોડા ડેરી સંચાલિત દૂધ ઉત્પાદક મંડળીઓના સભાસદોને એક સાથે રૂપિયા 85 કરોડ ભાવફેર આપવાની જાહેરાત કરી હતી અને તારીખ 2/8/2024ના રોજ મંડળીઓના ખાતામાં જમા કરી દેવામાં આવશે તેવી જાહેરાત કરી હતી, જેને સાધારણ સભાએ વધાવી લીધી હતી.
દર વર્ષે સહકારી કાયદાની જોગવાઈઓ મુજબ વાર્ષિક હિસાબોનું ઓડિટ થઈ ગયા પછી વાર્ષિક સાધારણ સભા યોજવા માટેની પરંપરા છે અને એના મુદ્દાઓ પણ દર વર્ષે સામાન્ય જ હોય છે. એમાં આખા વર્ષના કામકાજનો અહેવાલ, વાર્ષિક હિસાબો, નફા નુકસાન ખાતું, સરવૈયું, આ બધી બાબતો સભા સમક્ષ મૂકવામાં આવે છે, એની બહાલી મેળવવામાં આવે છે. અને આજની સભામાં બધા થઈને 11 કામો રજૂ કરવામાં આવેલા અને એ સૌ ઉપસ્થિત સભાસદોના સાથ અને સહકારથી સર્વાનુમતે મંજૂર થયા છે અને એ રીતે આજની સાધારણ સભા છે એ સંપન્ન થઈ છે.
દૂધ મંડળીના સભ્યો માટેની કઈ રજૂઆત આવી હતી?
દૂધ મંડળીના જે અમારા સભાસદો છે એમના કલ્યાણ માટે એમનું આર્થિક અને સામાજિક હિત સચવાય, એમને આરોગ્યલક્ષી કે અન્ય બાબતોની સેવાઓ મળી રહે. અત્યારે અમે 2 લાખ રૂપિયાની મૃત્યુ સહાય મૃત્યુ પામેલા પ્રમુખ કે મંત્રીશ્રીના પરિવારજનોને અમારા નફા નુકસાન ખાતામાંથી આપીએ છીએ. પણ સભાસદોની એવી લાગણી છે કે બરોડા ડેરી પર લીટર કોક રકમની કપાત કરે. એમણે કોક સંઘનો દાખલો આપ્યો, તેમાં 30 પૈસાની કપાત કરવામાં આવે છે. તો એ રીતે પર લીટર કપાત કરી ટીપે ટીપે સરોવર ભરાય અને એ રીતે એક ફંડ ઊભું થાય તો એ ફંડમાંથી કાયમી ધોરણે સભાસદોના કલ્યાણ માટેના કામો કરી શકાય એમ છે.
જે રીતે સંઘમાં દર વખતે વાર્ષિક સાધારણ સભામાં અન્ય સંઘોની સરખામણી કરતા હોય છે મંડળીઓ, તમે એક આહવાન કર્યું છે કે રાજ્યની તમામ સંઘને એક સરખા કાયદામાં આવરી લેવામાં આવે તો એનાથી ઘણો ફાયદો થાય, શું છે?
આ આહવાન આદરણીય વડાપ્રધાન દેશના MODI સાહેબ અને સહકારિતા મંત્રી આદરણીય અમિતભાઈ શાહ સાહેબનું છે અને એમણે પણ અહીંયા GUJARAT માં આવી અને વ્યક્તિગત ધોરણે મિટિંગો લીધી છે. અને અત્યારે GUJARAT ના સહકાર મંત્રી શ્રી આદરણીય જગદીશભાઈ વિશ્વકર્મા સાહેબ પણ VADODARA મિટિંગ લઈને ગયા છે અને એમણે તમામ મંડળીઓને સૂચના આપી છે. અને એમાં ખાસ કરીને જિલ્લા લેવલની જે મંડળીઓ છે એમાં બરોડા ડેરી છે, બરોડા સેન્ટ્રલ કોઓપરેટિવ બેંક છે, એમાં એક જે સિદ્ધાંત છે સહકારિતાના, એમાં સહકારી મંડળીઓ વચ્ચે સહકાર, કોઓપરેશન એમોંગ the cooperatives, એ સિદ્ધાંતને પરિપૂર્ણ કરવા માટે એમનો એક સૌથી પહેલો આદેશ એવો છે કે જેટલી સહકારી સંસ્થાઓ છે એમના તમામ પ્રકારના નાણાંની લેવડ દેવડ એ સહકારી બેંક મારફતે થાય, એટલે કે જિલ્લા મધ્યસ્થ બેંક મારફતે થાય. એટલે એ માટેની પ્રક્રિયા અત્યારે ચાલી રહી છે. એમાં બરોડા ડેરી, બરોડા ડેરી સાથે સંકળાયેલ તમામ દૂધ મંડળીઓ, VADODARA, છોટાઉદેપુર અને નર્મદા જિલ્લાના તિલકવાડા તાલુકામાં આવેલી તમામ બજાર સમિતિઓનો પણ એમાં સમાવેશ થાય છે. આ એક સારી બાબત છે. એનાથી શું થશે કે બધું જ ભંડોળ સહકારી બેંકમાં હોવાને કારણે જે કંઈ નાણાંની જરૂરિયાત આ સંસ્થાઓને પડે છે એની પૂર્તિ પણ આ બેંક દ્વારા, રાજ્ય સહકારી બેંક દ્વારા કરવામાં આવશે. અને આ રીતે જે નાણાં સહકારી મંડળીઓના અન્ય બેંકોમાં પાર્ક થઈ જાય છે એ બધા જ નાણાં સહકારી બેંકોમાં થશે તો સહકારી વિભાગ જે છે, સહકારી ક્ષેત્ર છે, એ આર્થિક રીતે એની જે મજબૂતાઈ છે એ જણાઈ આવશે.
આજની સામાન્ય સભા.
આજની સામાન્ય સભા છે એમાં આપ સર્વે સાક્ષી છો. વર્ષોથી જે સાધારણ સભા થઈ છે એ જ પ્રમાણે આજની પણ સાધારણ સભા 67મી સાધારણ સભા ભરાઈ. વરસાદની પરિસ્થિતિમાં પણ આ સંઘ પ્રત્યે દૂધ મંડળીના પ્રમુખશ્રીઓ એટલા જ ઉત્સાહમાં આવે છે. એમના વર્ષના અંતે આખા વર્ષના હિસાબ, નફા નુકસાનનું સરવૈયું મેળવી અને સર્વાનુમતે જે કંઈ કામ કરવાના છે એ અને કર્યા છે એ તમામને VADODARA જિલ્લાના છોટાઉદેપુર જિલ્લા તેમજ તિલકવાડા તાલુકાના દૂધ મંડળીના પ્રમુખશ્રીઓએ મંજૂરી આપી છે.
આ સંઘ લગભગ 10 વર્ષ થયા મારા પ્રમુખ પદમ, ક્યારેય દૂધ ઉત્પાદકોનું અહિત વિચાર્યું નહીં અને વિચારશું પણ નહીં. આ વર્ષે પણ ગત વર્ષ કરતાં દૂધ ઓછું આવ્યું હોવા છતાં પણ ગઈ સાલ 75 કરોડ રૂપિયા ભાવફેરની રકમ આપી હતી. આ વખતે 85 કરોડ રૂપિયા ભાવફેરની રકમ આપવાની છે અને બીજી તારીખે દરેક દૂધ મંડળીના ખાતામાં પહોંચી જશે એવી પણ મેં ખાતરી આપી છે. એ સિવાય એક વાઘોડિયા તાલુકાના દૂધ મંડળીના પ્રમુખશ્રીનું જે સૂચન પણ ગયા વર્ષે અમે 25 રૂપિયા કિલો ભાવ ફેટનો ડિટેન કરતા હતા દરેક મંડળીના મજબૂતાઈ માટે, એનો અમુક લોકોએ વિરોધ કરેલ હોય એ પણ એક પણ રૂપિયો કાપ્યા વગર આ વર્ષે 85 કરોડ રૂપિયા દૂધ ઉત્પાદકોને જ્યારે ભાવફેરની રકમ આપી હતા, દૂધ ઉત્પાદકો તમામ ખુશખુશાલ છે અને આપ સર્વે એમને નિહાળ્યા છે.
આ ભાવફેરની રકમ એક જ હપ્તામાં ચૂકવાશે કે દિવાળી?
એક જ હપ્તામાં બીજી તારીખે એમના ખાતામાં જમા થઈ.
ભાવફેર આપ્યો, ભાવ વધારો જે રીતે
ભાવ વધારામાં પણ આપણો સંઘ કોઈ જગ્યાએ પાછો નહીં, 800 રૂપિયા કિલો ફેટનો ભાવ ચૂકવીએ છે. દરેક દૂધ સંઘના દૂધ લેવાના નિયમો અલગ અલગ હોય છે. જ્યારે બીજા બધા સંઘો દૂધ ખાટું થઈ જાય, દહીં થઈ જાય અને 25% આલતા હોય ત્યારે આપણે એમને 50% રકમ આપીએ છીએ, બાકી 80% આપીએ છીએ, 70% આપીએ છીએ. ફેટના સ્લેબ ધોરણ પ્રમાણે આપણો સંઘ બધા સંઘો કરતાં કોઈ જગ્યાએ પાછો નથી.
પેટા કલમમાં જે સુધારો કરવામાં આવ્યો છે એનાથી મંડળીઓને શું ફાયદો થશે?
હા, સરકાર પેટા કાયદામાં જે 12% ડિવિડન્ડ આપી શકાતું હતું મેક્સિમમ, એ પેટા કાયદો સંઘમાં સુધારવામાં 20% સુધી ડિવિડન્ડ આપવાનું હોય તો આપી શકાય, એટલો સુધારો છે, બાકી કોઈ સુધારો છે નહીં. અને વાર્ષિક અહેવાલમાં એ સુધારો અમે છાપીને દરેક મંડળીને પહોંચાડેલો.